નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ પોલીસે ભોટનગર ગામની નવી નગરી વિસ્તારમાંથી 1,21,348ના પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે બુટલેગરને ઝડપી પાડ્યો છે. પેટ્રોલિંગમાં હતી ટીમ. આ દરમિયાન બાતમી મળી કે ભોટનગર ગામની નવી નગરીમાં રહેતો જયંતિ વસાવા પોતાના ઘરે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. આ બાતમીના આધારે પોલીસે રેડ કરી અને સ્થળ પરથી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવી. તમામ મુદ્દામાલ કબજે કરાયો અને બુટલેગર જયંતિ વસાવાને ઝડપી પાડવામાં આવ્યો. અન્ય ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા.